ચોવીસ મે બે હજાર પચીસના રોજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ હીરા ઉદ્યોગ ક્ષેત્રમાં જે આંતરરાષ્ટ્રીય કક્ષાએ જે વિષમ પરિસ્થિતિ ઊભી થઈ અને એના કારણે જે રત્ન કલાકારો અસરગ્રસ્ત થયા, તેમજ હીરા ઉદ્યોગના જે સૂક્ષ્મ એકમો અસરગ્રસ્ત થયા, તેમના માટે સરકારશ્રી દ્વારા એક સહાય પેકેજની જાહેરાત કરવામાં આવી હતી. અને એ પેકેજને ધ્યાનમાં લઈ અને જે અસરગ્રસ્ત રત્ન કલાકારો રત્ન કલાકારના બાળકો હોય એમને સ્કૂલ ફી પેટે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે તેર હજાર પાંચસોની સ્કૂલ ફીની સહાયની ચૂકવણી સરકાર ભોગવે એમ નક્કી કરવામાં આવ્યું હતું. અને જે હીરા ઉદ્યોગના જે સૂક્ષ્મ એકમો છે એમને જે કંઈ પરિસ્થિતિ વિષમ પરિસ્થિતિના કારણે જે તકલીફો થઈ છે તેમાં વ્યાજ સહાયની નવ ટકાના ધોરણે વ્યાજ સહાયની સરકારશ્રી દ્વારા પેકેજમાં જાહેરાત કરવામાં આવી છે. હવે આ પેકેજ માટે આપણે સુરતના જે અરજીઓ આવી છે એની વિગતો આપું તો કુલ ચિમ્મોતેર હજાર બસો ને અડસઠ અરજીઓ આપણને મળી છે, જેમાંથી ચિમ્મોતેર હજાર બસો અડસઠ તમામ અરજીઓ સુરત ડાયમંડ એસોસિએશનને આપણે ભલામણ અર્થે મોકલેલી છે. વેરિફિકેશન એમણે કરી અને એ તમામ અરજીઓ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રને પરત કરી છે અને તેમાંથી કુલ સુડતાલીસ હજાર પાંચસો નવ્વાણું જેટલા અસરગ્રસ્ત રત્ન કલાકારોના પચાસ હજાર બસો ને એકતાલીસ બાળકોની સ્કૂલ ફી સરકાર ભોગવશે અને એમની અંદાજિત સ્કૂલ ફીની રકમ જે છે એ પાસઠ કરોડ પચાસ લાખ જેટલી થાય છે. આ આખી કામગીરી આપણે બે મહિનાની અંદર પૂર્ણ કરી છે અને રત્ન કલાકારોને જીઆરની જે જોગવાઈઓ છે, જે ક્રાઇટેરિયા છે એ સમજાવી શકાય. ઉપરાંત એમને ડાયમંડ એસોસિએશન કે જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના ધક્કા ના ખાવા પડે, એમને હેરાનગતિ ન થાય એવો પ્રજાલક્ષી એક આશય રાખી અને કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં જે કમિટી મળી હતી એમણે તમામ ફોર્મ અને જીઆર બાબતની તમામ જોગવાઈઓની સમજણ સ્કૂલો થકી આપી અને તમામ અરજીઓ મેળવવાનું નક્કી કરવામાં આવ્યું હતું. અને આ અરજીઓ જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર પાસે આવી ત્યારબાદ તમામ અરજીઓને વેરિફિકેશન માટે આપણે સુરત ડાયમંડ એસોસિએશનને મોકલેલી. એટલે એ પ્રકારનો અભિગમ રાખવામાં આવ્યો છે કે રત્ન કલાકારો જે છે, અસરગ્રસ્ત રત્ન કલાકારો, એમને જે સાચો રત્ન કલાકાર હોય એ લાભાર્થી આમાંથી વંચિત ન રહે અને બહોળી સંખ્યામાં જે કંઈ લાભાર્થી આ પેકેજનો લાભ રહે અને છેવાડાના માનવી સુધી આ સાહિત્ય પહોંચી શકે એ આશયથી તમામ કામગીરી કરવામાં આવી છે. અને મેં આપને જે રીતે કીધું, કુલ પચાસ કરોડ સોરી પાસઠ કરોડ પચાસ લાખ જેટલી સહાયની રકમ આપણે ચૂકવવા પાત્ર બને છે, જેની ફી સરકાર ભોગવશે.
અઠ્ઠાવીસ હજાર જેટલા લોકો છે, ચુમ્મોતેર હજાર જેટલી અરજીઓ, એમાં અડતાલીસ હજાર જેટલા લોકોને સહાય કરવામાં આવી. તો જે રિજેક્શન કરવામાં આવ્યા છે એ કોને કોને કરવામાં છે, શા કારણ બતાવીને રિજેક્શન કરવામાં આવ્યા છે?
આપણી પાસે જે અરજીઓ ટોટલ આપણે વેરિફિકેશન ચુમ્મોતેર હજાર બસો અડસઠના આપેલા હતા. હવે આમાં મૂળ આશય શું હતો કે જે જીઆર છે એમાં પછી સુરત ડાયમંડ એસોસિએશન હીરા ઉદ્યોગ સાથે સીધી રીતે સંકળાયેલું હોય, બરાબર, એટલે એમને એ એકમોની જાણકારી હોય અને જે રત્ન કલાકારો છે એ જે એકમોમાં કામ કરતા હોય એમની જાણકારી એમની પાસે હોય, એટલે એ તમામ અરજીઓનું વેરિફિકેશન ત્યાં એમના દ્વારા કરવામાં આવ્યું અને એમાંથી કુલ સુડતાલીસ હજાર પાંચસો ને નવ્વાણું જેટલી અરજીઓનું અમારી પાસે ભલામણો આવી છે. હવે આ જે ભલામણો આવી છે એમાંથી આપનો જે પ્રશ્ન છે કે રિજેક્શન બાબતનો, એમાં ઘણી બધી મુશ્કેલીઓ એવી પણ અમારા ધ્યાનમાં આવી છે કે ફોર્મ અધૂરા ભરેલા હોય અથવા તો ક્રાઇટેરિયામાં ફિટ ન થતા હોય. ઉપરાંત ઘણી વખત એવું પણ ધ્યાનમાં આવ્યું છે કે ડુપ્લિકેટ અરજીઓ પણ થયેલી હોય, તો એવી જે ક્રાઇટેરિયામાં સેટ ન થતી હોય જીઆરની જોગવાઈઓ મુજબ, તો એ અરજીઓને આપણે ધ્યાને લીધેલ નથી.
ઘણા એવા રત્ન કલાકારના પરિવાર છે, દિવાળીનો સમય છે, સ્કૂલ દ્વારા ફી માંગવામાં આવી રહી છે, તો હવે એને લઈને કયા પ્રકારની કામગીરી કરાશે?
જી જી આ મંજૂરીની પ્રક્રિયા પૂર્ણ કરીને તરત આપણે ચૂકવણીની પ્રક્રિયા કરવામાં આવશે અને ગ્રાન્ટની જે જરૂરિયાત છે એ સરકાર દ્વારા તમામ ગ્રાન્ટની ફૂલફિલમેન્ટ થઈ જશે એવું અમને એશ્યોરન્સ છે. અને વિધિન નેક્સ્ટ વીક અથવા તો દિવાળી પહેલાં તો એની ચૂકવણી થઈ જ જશે.
તો જે રિજેક્શન થયા છે તો એ લોકોને કોઈ ભૂલ થઈ તો પાછા ભરવાની કોઈ તક છે ખરી એમને?
રિજેક્શન થયા હોય એમને?
જેમ કે અઠ્ઠાવીસ હજાર જેટલા ફોર્મ રિજેક્ટ થયેલા છે, તો કોઈને ફોર્મ અધૂરા ભર્યા હોય, કોઈને વિગત અપૂરતી હોય, એના લીધે રિજેક્શન થયેલા છે, તો એમને બીજો કોઈ ચાન્સ આપવામાં આવશે? કારણ કે એ લોકો બી વંચિત તો છે જ ને.
વંચિત છે, પણ એ લોકો જો અમને રજૂઆત કરશે અને એ રજૂઆતોને અમે ધ્યાનમાં લઈ અને જો યોગ્ય જણાશે તો એ ફરી પાછું અમે પ્રોસેસમાં પ્રક્રિયા હેઠળ એમને અરજીઓને ધ્યાનમાં મૂકીશું, કમિટી સમક્ષ રજૂ કરીશું.
રિપોર્ટર અરવિંદ રાઠોડ, સુરત.